હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મા મોગલ. અને અમારે આ જો ભાવનગરમાં વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો તમે. જો જેસીબી પણ હાલે છે અને વરસાદ પણ આવ્યો. જો નકશો જો ના એના દાદરે જો દેખાય, જોઈ ગયો, જો આવ્યો છે ને નાવા બહાર નીકળી ગયો. જો સારો વરસાદ આવી ગયો અમારે. અને અમારા આયુષભાઈ કંઈક નાતા હશે. જો કંઈક વયો ગયો લાગે છે. મારે જો વાસણ કપડાં બધું પડ્યું છે. જો વરસાદ આવે, વરસાદ રહી જાય પછી ધોવાનું. સાનું જો એના અગાશી સાફ કરે. જો કેવો વરસાદ આવે જો ખરી. હું આવી ગયો અગાશી માથે છત્રી લઈને. અમારા આયુષભાઈ જો વરસાદ આવે એટલે એને નાવાની મજા આવે. જો સારો વરસાદ આવે, જો પાણી જો ભરાઈ ગયું. અંધારો છે એવો ને આવે છે એવો. જો બધે ખાડા ભરાઈ ગયા પાણીના. અને હું સાયકલ લઈને ઊભી છું. હું પેલી જાઉં તો મને ટાઈટ ચડી જાય. કાંઈ ટાઈટ નહીં પાતી આવ્યું. હું પેલી તો જાવે ને જ છું. નાઈ લેશું આપણે પછી બીજું શું. ના હો ભાઈ, મને નહીં પલાળતો. નહીં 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 આયુષ, નહીં, રેવા દે. આમાં ગાંડો છે જો, વાગી જાય આયુષ, વાગી જાય બટા. મારે જે કામ બધું બાકી છે, નાવું છે મારે, પણ પછી ભીના કપડામાં કામ કરવાની મજા ન આવે એવું થાય. ઓલી લસર પટ્ટી હારી મજા આવે આયુષ ને. જો કે ભટકાતો નહીં, નકર વાગશે. હોય હા, જો ભટકાશ ને તો વાગશે હો. હે આંખમાં પાણી વહી ગયું ને. આજ અમારે વરસાદ સારો આવી જવાનો, પાછું પાણી ભરાઈ જશે. કઈ આયુષ, હવે હું વહી જાઉં નીચે. હાલો ફેમિલી, આપણે વહી જઈએ નીચે. આયુષભાઈ ભલે ના તો આયુષ ટીંગા તો નહીં હો, ટીંગા તો નહીં કે એમ નામ ના જેવું ને. હાલો ફેમિલી, આવી જાવ જમવા. અમારા આયુષભાઈ જો મીના છે જમવા. દાળ ભાત, ભૂંગળા, બટેટાનું શાક, રોટલી.
હાલો બધા દાળ ભાત ખાવા.
દાળ ભાત ખાવા? ખાલી દાળ ભાત જ ખવડાવીશ? આવશે શું ખવડાવીશ?
ભૂંગળા.
ભૂંગળા ને દાળ ભાત. જો આયુષ એમ કહેતા કે હાલો દાળ ભાત ખાવો. હાલો આવી જાવ જમવા. આયુષ હરખો બેસ. આયુષ પનોઠી વાળી આમ બેસે પનોઠી વાળી ને અમારી છે ને આમ હું સો ગોઠણ રાખીને બેસે. જો હાલો જમી લેવી. ફેમિલી જો વાસણ ઉટકી નાખ્યા અને જમી લીધું. ભાઈ હજી અમારે એક બાકી છે, શુભમ આવ્યો નથી ઓફિસેથી. અને વરસાદ શરૂ છે બહાર, આજ કપડાં કાંઈ સુકાવાના નથી. ધીમો ધીમો આવે છે, ઘડીક જાય ને આવે ને એમ થાય. બહુ કાંઈ એટલો બધો આવતો નથી. સવાર સારો આવી ગયો હતો, અત્યારે બહુ નથી આવતો. આમ અંધારો છે પણ બહુ આવતો નથી, થોડો થોડો આવે છે. તો પાણીનો અવાજ આવે છે ને. બસ કપડાં અંદર સુકવવા પડ્યા થોડાક. બીજા બહાર દોરી છે ને ત્યાં સૂકવી દીધા છે. અને અમારા ગાંડા ભાઈ આયુષ વયો ગયો કું એ આયુષ આનો આમાં નક્કી નહીં હો, એ વયો જાય. કબાટ કેમ ખુલ્લો છે જોઈ લે, ક્યાં કરીને હું તો છે ને ગાંડો. ન્યા મસર કવડે બટા નીચે વૈયાય. જોયું ને ફેમિલી અમારે આયુષ જો, આયુષ અમારે આવો છે ગાંડો.
Good bye.
Good bye નહીં, આય બહાર બે હે એ કે ગુડ બાય. જો આવું કરે ગાંડો. હાલ વૈયાય બટા નીચે. એ ભાઈ હાલ નીચે વૈયાય, હાલ ન્યા નો હુવાય, મસર કવડે દીકુ વૈયાય. ભાઈ જો અમારા ફોન જોવા મળ્યા છે. કાંઈ મોઢામાં શું ભર્યું છે? હે કાંઈક ભર્યું લાગે છે મોઢામાં. જો અમારા વરસાદ જો કેવો વરસાદ આવે, જો પાણી જાય. સારો વરસાદ આવે છે, સવારનો એક ધારો વરસાદ આવે છે. અહીંયા આમાં શું કરે? તો લોટ બાંધી વાળો, બટાટા ફોલવાના છે, પરોઠા બનાવવાના. આશ્વલ લાઈટ કરતો શરૂ. ધીમો પડી ગયો વરસાદ, જો વીજળી થાય, અંધારામાં કઈ દેખાશે નહીં. પરોઠાનો જો મસાલો બનાવું છું ફેમિલી, કેટલો લાગે છે મરચા, જો મને આંખમાં આવી છે. અમારા આયુષભાઈ કાલે ખાધું હતું ને, એના પરોઠા બનાવે, મસાલો વધારે બનાવો, ખાસો લાગે ને.
રોટલી લોટ બાંધી દીધો છે, મસાલો ભરાય તળ નાખવા. આમાં ફોન જોવાનું હોય, બીજું કાંઈ ન હોય આયુષના. હા, આ જો કેવું બન્યું.
હા. હા, જો મસાલા બહાર આવી ગયો છે. હા.
શીખવામાં એવું જ હોય. હવે શીખવી જ પહેલી વાર, આપણે ક્યારે બનાવ્યા નથી.
હા, જો તળવા મૂક્યા છે. હા.
આ તો આયુષભાઈ કાલે મારા પાડોશીએ બનાવ્યા હતા ને, તે સાયકી ગયો તો કે બનાવો મમ્મી.
ઉઠું.
હા, લઈ શીખવાનું હોય.
જો આયુષભાઈ ખાય છે પરોઠું ગરમા ગરમ.
મેં બનાવી નાખ્યા પરોઠા.
હા.
આવડતા નથી, જેને આવડતું હોય કોમેન્ટ કરજો કેમ પરોઠા બનાવવા ઈ. મેં તો જો એક લાંબુ ને એક ગોળ ને એક ભારત, એક પાકિસ્તાન, એક ઇન્ડિયા બની ગયા. હાલો ફેમિલી, જો અમે જમી લીધું અને નવરા થઈ ગયા, બધું કામ કરીને કચરા પોતાનું બધું. કેવો લાગ્યો મારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. મળવી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, બાય બાય.